રોમ રોમ પાયો, કેમ હો બતા? મજામાં ને? તો આપણે આશા કરીએ તમ બધા મજામાં સહો. તો JL adivasi vlogમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે પેલા મગરાના ઉપર, તો મસણિયા વીર મહારાજના દર્શન કરવા. તો વિડીયો બના રહેજો, થમોન મસણિયા વીર મહારાજના દર્શન કરાવહું. તો ચાલો. તો ફાઇનલી પાયો, આપણે આવી ગયા છીએ મગરાની નજીક અને આ સાઈડ એક મોટા મોટો તળાવ છે અને આ તળાવમાં એક વિક્રમ ઠાકોરના ગીતનું શૂટિંગ થયેલું છે, મેં તો ઓડિશન લીધી તારા નામની. તો તમે પણ આવી શકો અને એક બે સોંગની શૂટિંગ કરી શકો. મસ્ત એકદમ જબરદસ્ત લોકેશન છે. તો આપણે જઈએ, ચાલો. તો ફાઇનલી પાયો, આપણે હવે હું પગથિયે સરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો આતરા હી પગથિયો હે, આ પગથિયો કેટલા સુધી હે આપે જોહું. તો પાયો, આરો આપણે કેમેરામેન, અમે કેમેરામેન ને બેસ થઈએ આવા મગરામાં અને ઉપર અર્થે તો જઈ રહ્યા છીએ. હવે આ ખબર નહીં આ પગથિયો કેટલા સુધી હે. અમે આ પહેલી વાર જઈએ તો જોઈએ કેટલા સુધી પગથિયો હે. અને ઓના પહેલો મેં એક બ્લોગ બનાવો, એ બ્લોગ હતો મારા ટુંડિયા ગોમનો અને એ બ્લોગમાં આપણે કહેવાની ભૂલી ગયા આ જગ્યા કેની હે અને કયા ગામની હે એમ, પણ બધું છે બધા વિડીયોમાં કહી દઈએ. તો અમુક એવા મંદિરોની કહાની હે જે આપણે બધા વિડીયોમાં નહીં હે પણ કહી શકતા એનું કારણ હે. તો એ મંદિર આવેલું છે ટુંડિયા ગામમાં. ઓના પહેલો એક બ્લોગ બનાવેલો હોય તો તમે જોજો. અને ટાઇટલનું નામ રાખેલું છે 500 વર્ષ પહેલાનું મંદિર. તો અમુક એવી કમેન્ટો કરી, આ 500 વર્ષ પહેલાનો તો થયું એને તો મંદિર કઈ રીતનું એમ. તો 500 વર્ષ પહેલાનું તો હું એને હું કે કોઈ બી પશુ પ્રાણીને 500 વર્ષ પહેલાનું તો, પણ અમુક એવી મંદિરોની કહાની હોય તો ખોટી રીતની કમેન્ટ ન કરવી. આ મને કોઈકે વતાડ્યું હે અને કોઈકે કહ્યું હે, તો અમે 500 વર્ષ પહેલાનું એમ લખીએ અને ટાઇટલ લગાવીએ, નકર કોઈ શોખ નહીં એવો બધું લખવાનો કે ટાઇટલ લગાવવાનો. આ તો બસ ખાલી તમને અમુક અમુક જગ્યા જે જોવા જેવી હે, અમુક અમુક જગ્યા તો બસ જોવા જેવી હે, એ ખાલી તમને બતાડીએ અને દર્શન કરાવીએ. તો જોવાનું અને ખાલી ખોટી કમેન્ટ આપણે નહીં કરવાનું, ને ના જુએ તો ના જોવાનું, કંઈ નહીં. એવું નહીં હતું કે આપણે વિડીયો જુઓ ને ખોટી ખોટી કમેન્ટ કરો. તો આપણે અર્થે તો આવી ગયા છીએ, હજી કણે ઉપર જવાનું હે, તો વિડીયો બના રહેજો અને સપોર્ટ પણ કરતા રહેજો. ખાલી થમો માટે અમે ઉપર જઈએ અને ઉપર જઈને દર્શન કરાવીએ. તો આ મંદિરની કોક કહાની એવી છે, પણ આપણે આ વિડીયોમાં નહીં કહીએ. તો પાયો આત્રે સા પગથિયો તો ખતમ થઈ ગઈ. આતરા ઉસો કોમ પૂરું થયેલું એમ લાગે, આગળ કોમ ચાલુ હે કે કરવાનું એ ખબર નહીં. અને આતરા હી પગથિયો પૂરી થઈ ગઈ હે અને આતરા હી વાટ આવે, તો આપણે અણી વાટે વાટે જાહુ. તો ફાઇનલી પાયો આપણે અર્તા મગરા ઉપર આવી ગયા છીએ અને હું તો મોટા ભાગનું સરવાનું હે. તો હાલમાં અમે આ જગ્યા ઉપર વચ્ચે વચ્ચે થઈએ. તો જો પાયો, આપણે ઉપર આવી ગયા છીએ અને મંદિર તો હું કણે ઉપર હે, તો સરવાનું બાકી હે. તો આપણે તો ખાલી હાથે આવીએ તો એ સરતા સરતા થાકી જઈએ. અને ઓ જુઓ તમે, મંદિર બનાવવા માટે કેટલી ઈંટો સરાવી હે ઉપર. આ બધી ઈંટો છે, તમે જુઓ. મંદિર બનાવવા માટે આતરી ઈંટો સરાવી હે લોકોએ સેવામાં. તો ઓ એક કૂવો હે અને એ કૂવો કે હે એ તમને બતાડીએ. ખાલી જુઓ તો ઉપર જ ખાલી પાણી હે કૂવામાં. તો જુઓ પાયો, આ રો કૂવો.
જો પાયો, આવા મગરામાં કૂવો હે અને કૂવામાં ઉપર જ પોણી હે. તમે જોવું હે તો આપણે આ પોણી કાઢી અને પી જોઈએ કેવું હે. અરે બાપરે, જો પાયો, આખી ડોળ ભરીને પાણી કાઢ્યું હે. તો આપણે પાણી પી જોઈએ કેવું હે. આડ કેર જેવું જેવું આપણે પાણી હે, મસ્ત હે ટાટું એમ. જેવું કેર એવું ને એવું. જુઓ તમે, આપણે કેર નેસા કુવા કરામાં અને બોર કરામાં મરી જઈએ તો પાણી નહીં મળતું અને મગરામાં ઉપર જ પાણી હે, તેને વિસરવા જેવું હે. તો આપણે ઉપર જાહું અને ઉપર જાહું, ડોળ પર રવ દઈએ, કદાચ સન કોઈક જનાવર આવે, વનરા આવે, કોઈ ગમે તે પક્ષી આવે તો પાણી પીહે. તો આપણે પાણી બાણી પી લીધું હે અને પાછો ઉપર સરવાનો સફર શરૂ કરીએ. અને ઓ જુઓ, વાસણ પરેલા હે, તપેલા બપેલા પણ બધું સામાન હે, તો કોમે આવતા હે તો કદાચ સન ખાવાનું મોડા વહેલું થઈ જતું હે તો બનાવીને ઓ ખાઈ લેતા હે. તો ફાઇનલી પાયો, આપણે મંદિર ઉપર નજીક આવી ગયા છીએ. ખાલી તોયથી થોડુંક જ સરવાનું હે, તો ઉપર જઈએ. બાપ રે બાપ, ખતરનાક લોકેશન હે પાયો. સરતા સરતા થાકી ગયા છીએ, પણ બેહતા બેહતા આરામ કરતા કરતા સરીએ. તો ફાઇનલી પાયો, આપણે આવી ગયા છીએ શેખ મગરા ઉપર અને ઓ મંદિર બનાવેલું હે, તો તમને દર્શન કરાવીએ. અને આ બાજુ જુઓ, ટોકા કેટલા પરેલા હે અને ઓ એ ટોકો પરેલો હે. તો આ શેખ નેસાથી લઈને સરેલા હે, તો આપણે તો ખાલી હાથે નહીં સરી શકતા, તો આ કેવી રીતે સરા હે? તો આરું પાયો વીર મહારાજ નુ મંદિર, તો આપણે દર્શન કરવું.
તો આ મંદિર ભાઈઓ ઘણા વર્ષોથી છે અને લોકો આવે દર્શન કરવા ફૂલ, અને ઉનાળામાં વૈશાખ મહિનામાં મેળો એ પણ ભરાય અને એક મંદિરોનું નેસું છે તો નેસો મેળો ભરાય. તો ફાઇનલી ભાઈઓ, તમને વીર મહારાજના દર્શન કરાવવા હે અને આપણે વહાં જઈએ, પાછળ જે મંદિર બનાવેલું છે એ. હાલના સમયમાં ભાઈઓ આરું મંદિર બનાવ્યું છે નવું. આપણે હા ઉપર જઈએ. જો ભાઈઓ, આ નવું મંદિર બનાવ્યું છે. આ ઉદ્ઘાટન નહીં થવું અને કદાચ સન પાછળ થાય. તો જો ભાઈઓ, આ છે એક આપણે નેસા વીડિયો સ્ટાર્ટ કરો હે, ઈંટો છે એક સરાવેલી હે ઉપર. તો આ ઈંટો કેવી રીતે સરાવી હે વિચાર કરો તમે ખાલી. અને ઓનું ખાલી લોકેશન જુઓ, કેવું લોકેશન હે તમે ખાલી, ખતરનાક લોકેશન હે. આપણે ગબ્બર કરતા એ જબરજસ્ત હે. એક વખત મોકો મળે તો દર્શન કરવા તમે જરૂર આવજો. અને ખાલી લોકેશન જુઓ કેવું સુંદર હે. તો ફાઇનલી ભાઈઓ, તમને વીર મહારાજના દર્શન કરાવવા અને આ મંદિર આવેલું કયા ગોમમાં હે? તો આ મંદિર આવેલું હે ટુંડિયા ગોમ અને નેદેરડી ગોમ, બે ગોમ વચ્ચે. તો દર્શન કરવાનો મોકો મળે તો આવજો દર્શન કરવા. અને મંદિર જોઈને કેવું લાગુ કમેન્ટ પણ કરજો અને ફરી મળું બીજા બ્લોગમાં અને સપોર્ટ કરતા રહેજો. અને દર્શન તમને કરાવું બીજા એક આવા મંદિરના.